टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આપણે જિંદગીમાં મિત્રો બદલી શકીએ, પરંતુ પાડોશીઓ બદલી શકતા નથી. પાડોશીઓના મામલે કોઈ એક્સચેન્જ ઓફર પણ નથી હોતી. જો આવી કોઈ ઓફર ચાલતી હોત તો ભારતે પાકિસ્તાન અને ચીનને હટાવી દીધા હોત, એની જગ્યાએ ઇઝરાયલ અને રશિયા જેવા દોસ્તોને વસાવી દીધા હોત. દુનિયાના તમામ દેશો આર્થિક પ્રગતિ માટે કામ કરે, પાકિસ્તાન જુદી જ દિશામાં ચાલે. તેનું એકમાત્ર મિશન ભારતને બરબાદ કરવાનું છે. એટલે જ કાશ્મીરથી લઈને સરક્રિક સુધી ભારતની જમીન પર એની નાપાક નજર રહે છે. આજે વાત આપણા ગુજરાતની ધરતીની કરવી છે. વાત સિરક્રિકની છે, જ્યાં 2019થી પાકિસ્તાન ઝડપથી સૈન્ય શક્તિ વધારી રહ્યું છે. હવે પાકિસ્તાન અહીં નવી બટાલિયન્સને તૈનાત કરી રહ્યું છે. અહીં પાકિસ્તાન જુદા જુદા પ્રકારની બોટ અને જહાજોને પણ ખડકી રહ્યું છે. હજી પાકિસ્તાન અટકવાનું નથી, બલકે પાકિસ્તાન નૌકાદળના વધુ જહાજો મોકલવાનું છે. છેલ્લા ઘણા સમયથી પાકિસ્તાન તરફ રડાર સાથેની એર ડિફેન્સ સિસ્ટમ, મિસાઇલ અને જાસૂસી માટેના એરક્રાફ્ટ પણ જોવા મળે છે. એટલે કે ટૂંકમાં સિરક્રિક વિસ્તારને પચાવી પાડવાના બદ ઈરાદેને પાર પાડવા માટે પાકિસ્તાને તૈયારીઓ શરૂ કરી દીધી છે. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ ગુરુવારે દશેરાના અવસરે ભુજમાં હતા. અહીં તેમણે એક મિલિટરી બેઝની મુલાકાત લીધી. તે સમયે તેમણે સિરક્રિકને લઈને પાકિસ્તાનના મનમાં રહેલી ખોટ વિશે વિસ્તારથી વાત કરી. તમે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહને પહેલાં સાંભળો.
आज़ादी के 78 साल बीत जाने के बावजूद सरक्रीक इलाके में सीमा को लेकर एक विवाद खड़ा किया जाता है। भारत ने कई बार बातचीत के रास्ते इसका समाधान करने का प्रयास किया है, मगर पाकिस्तान की नीयत में खोट है, उसकी नीयत साफ नहीं है। जिस तरह से हाल में पाकिस्तान की फौज ने सरक्रीक के सटे इलाकों में अपना मिलिट्री इंफ्रास्ट्रक्चर बढ़ाया है, वह उसकी नीयत बताता है। साथियों, भारत की सीमाओं की रक्षा भारतीय सेनाएं और बॉर्डर सिक्योरिटी फोर्स मिलकर मुस्तैदी से कर रही हैं। अगर सरक्रीक इलाके में पाकिस्तान की ओर से कोई भी हिमाकत की गई तो उसे ऐसा करारा जवाब मिलेगा कि इतिहास और भूगोल दोनों बदल जाएंगे मेरे साथियों। और 1965 की जंग में भारत की सेना ने लाहौर तक पहुंचने का सामर्थ्य भी दिखाया।
રાજનાથસિંહે કહ્યું કે પાકિસ્તાને સરક્રિક પાસેના વિસ્તારોમાં મિલિટરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધાર્યું છે. રાજનાથના નિવેદન બાદ વધુ એક વખત સરક્રિક વિવાદની ચર્ચા થવા લાગી છે. સૌથી પહેલાં તો સમજવું જરૂરી છે કે આખરે સરક્રિક ક્યાં છે. કચ્છના લોકોને તો એના વિશે સારી રીતે ખ્યાલ હશે જ. સરક્રિક વાસ્તવમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેની 96 કિલોમીટર લાંબી પાણીની એક પટ્ટી છે. આ પ્રદેશ પાકિસ્તાનના સિંધ પ્રાંત અને ગુજરાતની વચ્ચે આવેલો છે. આ એક એવી ખાડી છે જે અરબ સાગરમાં પડે છે. ભારતના ભાગલા થયા એ પછીથી જ વિવાદ ચાલી રહ્યો છે કે આ ખાડીની કેટલી સીમાઓ કયા દેશમાં છે. પાકિસ્તાનનું કહેવું છે કે સરક્રિકની આખી ખાડી એની સીમાની અંદર છે. ભારત આ ખોટા દાવાને માનતું નથી, એટલે જ બંને દેશો એકબીજાના માછીમારોની હોડીઓ પકડતા રહે છે. કચ્છમાં સરક્રિક વિસ્તારની સુરક્ષા હંમેશાથી સરકાર માટે પ્રાથમિકતા રહી છે. જોકે આ સીમાની સુરક્ષા કરવી ખૂબ જ મુશ્કેલ છે, કેમ કે અહીં વાવાઝોડું ફૂંકાતું રહે છે. વળી રણના કારણે રેતાળ હવા ફૂંકાય, જેના કારણે વિઝિબિલિટી જ રહેતી નથી. સેનાના જવાનોને જોવામાં મુશ્કેલી પડે છે. જોકે જવાનો અડીખમ ઊભા રહે છે. તેમને અહીં દૂર દૂર સુધી કોઈ વૃક્ષ પણ જોવા મળતું નથી. જવાનો સિવાય તેમને કોઈ સામાન્ય માણસો પણ જોવા મળતા નથી. રહેવા લાયક જગ્યા પણ નથી. ઉનાળામાં ગરમ હવા ફૂંકાય એ સમયે અહીં રહેવું ખૂબ જ મુશ્કેલ હોય છે. મેથી ઓક્ટોબર દરમિયાન આ રણ અરબ સાગરના ખારા પાણીથી ઢંકાઈ જાય છે. ચોમાસું પૂરું થઈ જાય છે ત્યારે દરિયો પાછો પોતાના પેટાળમાં જતો રહે છે. એવા સમયે માત્ર મીઠાના લેયર્સ જ અહીં રહી જાય છે, જેનાથી કુદરતના મેજિક જેવું સફેદ રણ રચાય. આખી દુનિયામાં આવી બીજી કોઈ જ જગ્યા નથી. આ સમગ્ર વિસ્તારમાં દિશા ભૂલી જવી તો ખૂબ સામાન્ય વાત છે. તમે થોડાક પગલાં ચાલો ત્યાં જ તમે ભૂલા પડી શકો. એવા સમયે બીએસએફની જવાબદારી ખૂબ જ વધી જાય છે. સરહદ પારથી કોઈ ઘૂસણખોરના પગલાં ભારતની પાવન ભૂમિ પરના ન પડે એના માટે જવાનો સતર્ક રહે છે, જેના માટે અહીંની સમગ્ર બોર્ડર પર સુરક્ષા કરવામાં કોઈ જાતની કચાશ રાખવામાં આવતી નથી. તમામ મુશ્કેલીઓ હોવા છતાં આખી બોર્ડરને સીલ કરી દેવામાં આવી છે. જ્યારે ચારે બાજુ સફેદીનું લેયર જોવા મળે છે ત્યારે દિશાભ્રમ થઈ શકે, જબરજસ્ત ચક્કર આવવા લાગે, પગલાં અટકી જાય, થોડુંક અંતર કાપવામાં પણ 3 ગણો સમય લાગી શકે, જેનો ઉપાય પણ સેનાના જવાનોએ શોધી નાખ્યો છે. આ જવાનોને શીખવવામાં આવ્યું છે કે સફેદ રણમાં ચાલવું હોય તો ભૂતવાળી ચાલ ચાલો. આવી ચાલથી જ રણમાં જીત મેળવી શકાય. ભૂતવાળી ચાલ એટલે ઉલટા પગે ચાલવાનું. આ રીતે ચાલવાથી પગને તરત જ આરામ મળે છે. ખરેખર કચ્છના રણની ગજબ લીલા છે.
આ વિસ્તારને લઈને ભારત અને પાકિસ્તાન વચ્ચે સતત વિવાદ ચાલ્યો આવે છે. આ વિવાદની શરૂઆત અંગ્રેજોના સમયથી થઈ. વિભાજન પહેલાં સિંધ પ્રાંત પર અંગ્રેજોની સત્તા હતી, જ્યારે કચ્છમાં સ્વતંત્ર રજવાડું હતું. બાણગંગા નામે જાણીતી સરક્રીક અને આજુબાજુના વિસ્તારમાં કચ્છના રજવાડાની સત્તા હતી. સિરી નામની માછલી પરથી એનું નામ સિરીક્રીક ને જેને સરક્રીક પણ કહેવાય છે. અંગ્રેજો આ સરક્રીક વિસ્તારમાં ચંચુપાત કર્યા કરતા હતા. આખરે 1914માં સિંધ પ્રાંત અને કચ્છના રજવાડાની વચ્ચે સરક્રીકની સરહદ નક્કી કરવા માટે સમજૂતી થઈ. એ મુજબ 1924માં થાંભલા ચણવામાં આવ્યા. જી એટલે કે ગ્રાઉન્ડ પિલર્સના નામે ઓળખાતા થાંભલા આજે ત્યાં હાજર છે. ભારતના ભાગલા પછી સ્થિતિ વધારે વણસી, સીમાંકન થઈ ગયું. એમ છતાં વિભાજન પછી 1960ના દશકમાં પાકિસ્તાને નવેસરથી સરક્રીક વિવાદની શરૂઆત કરી. પાકિસ્તાને સરક્રીકના બંને કાંઠા પર દાવો માંડ્યો, જે આંતરરાષ્ટ્રીય નિયમની વિરુદ્ધ છે. નિયમ એવો છે કે કોઈ નદી કે જળ પ્રવાહ બે દેશોને વિભાજિત કરતો હોય તો એના મધ્ય ભાગે જ સરહદી રેખા ગણાય. પાકિસ્તાને ખોટી દલીલ કરી કે જ્યાં નિયમિત રીતે જહાજોની અવરજવર હોય એવા જળ પ્રદેશમાં જ આવો નિયમ લાગુ પડે. જોકે ભારતે સામે દલીલ કરી હતી કે દરિયાની ભરતીના સમયે સરક્રીકમાં જહાજોની અવરજવર થાય છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે સરક્રીકનો વિવાદ હંમેશા સળગતો જ રહ્યો છે. 1965ના યુદ્ધમાં પણ પાકિસ્તાને સરક્રીકને કબજે કરવાની કોશિશ કરી હતી. એ સમયે પીએમ લાલ બહાદુર શાસ્ત્રીએ થાપ ખાધી. આખું રણ ભારતના કચ્છનું હતું. એમ છતાં લાલ બહાદુર શાસ્ત્રી ટ્રિબ્યુનલમાં ગયા, એટલે 10% રણ આપણે ગુમાવવું પડ્યું. પાકિસ્તાનને સીધો ફાયદો થયો. ભારતે કંજરકોટ, ધાર, બન્ની અને છાડબેટ ગુમાવવા પડ્યા. લોહી ચાખી ચૂકેલા વાઘની જેમ પાકિસ્તાને કચ્છ સિંધ દરિયાઈ સરહદે સરક્રીક વિવાદ સતત સળગતો રાખ્યો છે. 1965માં નુકસાની વેઠ્યા પછી ભારત હવે ગફલતમાં નથી. જખૌ નજીક માછીમારીના અપહરણ સહિતની નાપાક ચાંચિયાગીરી સાથે કોટેશ્વર સામે સાવલપીર પર પાકિસ્તાની માછીમારોની અવરજવરની ભારતે હંમેશા નોંધ લીધી છે. એટલે જ 1988માં સીમા સુરક્ષા દળની સાગર પાંખ અહીં સક્રિય કરી દેવાઈ. એ પછીથી સરક્રીકની સુરક્ષા વધારી દેવામાં આવી છે. પાકિસ્તાન કોઈપણ સંજોગોમાં સરક્રીક પર કબજો કરવા માંગે છે, જેનું કારણ એ છે કે સરક્રીક ખૂબ જ સમૃદ્ધ છે. આ પ્રદેશમાં ક્રૂડ ઓઇલ અને ગેસના ભંડાર હોવાનું માનવામાં આવે છે. એટલે જ પાકિસ્તાનની એના પર નજર બગડી છે. એટલે જ પાકિસ્તાને આ વિસ્તારને કબજે કરવા માટે પોતાની સૈન્ય શક્તિ વધારી. પાકિસ્તાન હંમેશાથી યુદ્ધમાં હાર્યું જ છે. જો તે ફરી કોઈ નાપાક હરકત કરશે તો પણ તેનો પરાજય તો નક્કી જ છે. પાકિસ્તાન જંગલી જનાવરની માફક વર્તી રહ્યું છે, એટલે જ એને ડફડા મારવા જ પડે.